નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ હિપા ખુમાણ અને દેવરાજ પટેલની. ખાનદાનની આબરૂ જેવી ઢોલણી પર સવામણ રૂની તળાઈ માથે વહાલપના ટેભા ભરેલ ભાતીગળ ગોદડી બિસાવી છે. ઢોલણીની અધશાળે પગ માથે પગની આંટી ચડાવીને સરસ્વતીના તેજસ્વી લલાટ સમા કવિરાજ નારસંગ બારોટ અંગરખાની કસો તૂટી જાય એટલા અદકા હેતથી હેતળા હૈયાને ફૂલાવી ફૂલાવીને અલક મલકની મરમાળી વાતુના નરવા હંધેડા ઉતારે છે. કવિરાજની પોરસીલી વાતને હૈયાના ખરલમાં ઘૂંટવી હોય તેમ આખા વગડાની તંદુરસ્ત હવા વિદ્યા એક પહોળા ફળિયામાં આવીને બેઠી છે. એકને જુઓ ને બીજાને ભૂલી જાય એવી બીજી ઢોલણી ઢાળીને બરાબર કવિરાજના મોં સામે જ માં રહે તેવી રીતે યજમાન એવા પટેલ દેવરાજ સોજિત્રા બેઠા છે અને રહ્યા રહ્યા કવિરાજની રસ નિર્ઝર વાતુના ધીમે ધીમે ઘૂંટડા ભરે છે. પણ તેમનો માયલો કોઈ બીજી દિશામાં ઘોડાને દોડાવે છે. તેમના મનરૂપી રથના અશ્વો કંઈક જુદી જ જાતના ડાબલા દડા પડાવે છે. વખતની રાહ જોઈને બેઠા છે. હાવ કવિરાજની વાતમાંથી સહેજ અમથું ગાબડું પડે અને આ ગાબડામાં પોતાની નાનકડી વાતને બરાબર ગોઠવી દે. પણ આ તો કવિરાજ, જેની જુબાન માથે મા સરસ્વતીના બેસણા હોય, શબ્દે શબ્દે પુષ્પ પમરાટ કરતા ઉડતા હોય, ત્યાં ગાદડા ગાબડા પડવાની આશા જ કેમ રાખવી? હમણાં હમણાં કરતા માથેથી એક આખો ટંકે નીકળી ગયો. વચ્ચે બે ત્રણ વખત તો કસુંબા જેવી સા પીવાઈ ગઈ, પણ વાતનો તંતુ ન તૂટ્યો તે ન જ તૂટ્યો. દેવરાજ સોજિત્રાની અધીરાઈ એના અંગે અંગમાં આંટો વાઢી ગઈ. તેમાંના મોં પર અકળામણની આભા ઉપસવા લાગી. કવિરાજ તો સતુર વરણ, મોં પરના ભાવ જુએ અને અંતરની વાત પામી જાય. તેણે યજમાનના મોં પરના ભાવ નદીના વહેણની જેમ બદલાતા જોયા. તે થંભી ગયા. ઘડીભર કોઈ કંઈ બોલ્યું નહીં. દેવરાજ સોજિત્રાનો મોકો મળી ગયો. તેમણે હળવેકથી પોતાની વાતને વહેતી મૂકવાના મનસૂબા ઘડી લીધા હો કે કવિરાજ, કહીને એમણે બારોટ સામે જોયું, એક વાત પૂછવી છે. તે પૂછો ને બાપ, એમાં તે કાંઈ કહેવાનું હોય? કવિરાજ, તમે તો ગામે ગામના પાધર અને પગતાળે કાઢેલા, રજવાડે રજવાડાના કાવા કહુંબા લીધેલા, એની હંધળી વાતુના જાણતલ, અરે આખા પરગાણાના જાણતલ. દેવરાજ પટેલ થોડી વાર બોલતા અટક્યા. તેમના મોં પર ફરફરતી કાબર સીતરી મૂછો થોડી ઊંચી નીચી થઈ ગઈ. ગળાને હળવો ઠસાકો ખાઈને ખંખેર્યું કે પછી બોલ્યા કે આપણા પંથકમાં વધારે સુરવીર કોણ, જેની ચારે કોર નામના હોય? તેમણે કવિરાજ સમી મીટ માંડી. તેના નામ જો. કવિરાજ ઘડીભર બોલ્યા નહીં. તેણે વાતના ઊંડાણને માપવાનો પ્રયાસ કર્યો પણ અસફળ રહ્યા. બાપ, આ તો સંત સુરા ને દાતારની ભૂમિકા હે. રત્ન કરનાર રત્નોને પણ ઝાંખા પાડે તેવા નરબંકાને જાતિ સતીનો અણમોલ ખજાનો, એમાં કોના નામ દેવા અને કોના નામ રેવા દેવા? રખે ને મારા મોંએથી એક બે નામ નીકળી પડે ને બીજા અવતરી મનેખને વિસરી જવાય તો મારા આત્મામાં કસવાટ જાગે. એ તો તમણી લખાણેલી વાત છે કવિરાજ, એ વાત હારે તો મારે સાથ દેવો પડે. પણ દેવરાજ પટેલ આગળ બોલતા અટકી ગયા. દેવરાજ પટેલની હેતાળવી નજર કોઠાર બાજુ આંટો કાઢીને પાછી ફરી હતી. તેમને તેમ પાછી આવી ગઈ, પણ અટાણે જેની માં નામ ના હોય એના નામ જો આપણે આ બળદના નામ દેવા છે. દેવરાજ પટેલે પેટ છૂટી વાત કરી નાખી. દૂધની તર જેવા ધોળા વાને ઉજળા એવા દેશી ઉકનિયા બળદ ગમાણ પાસે રહ્યા રહ્યા માથા ડીંગોળે છે. બળદની સુવાણી રૂવાટી માથે હાથ મૂકો તો લપસી જવાય એવા શરીરે ભરાવદારને માથે કોસ કોસ લોહીના સટકા ભરાય. દેવરાજ પટેલે પેટના દીકરા કરતા પણ અદકા હેતથી બળદ ઉછેરેલા, ખોળામાં ઘી નાખી નાખીને વધેડા જેવા બનાવેલા, એના નામ દેવાશે. કવિરાજ તો જાણે શૌર્ય રસના સલકાતા સાગરમાંથી ઉછળીને કાદવના કળણમાં ફસાયા તે સાવ કાળા ઠણક થઈને ગયા. કાંઈ બળદના તે નામ હોય? કવિરાજ અણહોરા અવાજે બોલ્યા, હા હા કવિરાજ, તમ તમારે શૂરવીરના નામ બોલો ને. હાવ પજમાનની જીદ આગળ કવિરાજ નમી પડ્યા. તો સાંભળો બાપા, હજુ તો વાત કરી નથી ત્યાં એ વાતની ખુમારી કવિરાજના પંખ તુડા મોં પર આ ઝળહળવા લાગ્યો. આ આપણો કુંડલા પંથક એટલે કાઠી ખુમાણનો પંથક હો. એમાં ખુમાણોની આણ વર્તાય, એની હાંક ચારેય દિશાઓમાં સંભળાય. કવિરાજ પોરસીલી વાતને વધુ પરોસ મળે એટલા ખાતર થોડી વાર બોલતા અટક્યા. તેણે વાતને મનમાં ને મનમાં સાકરની ગાંગડીની જેમ મમળાવી. ખુમાણો માય બહારવટે ચડેલા આસોદરના આપો ઓઢો ખુમાણ અને નાના રાજકોટના આપો હિપો ખુમાણ, એના નામના ડંકા વાગે છે. એના નામ દાદા સૂરજનારાયણની જેમ તપે છે. એના પ્રમાણ દેવરાજ પટેલે વેધક નજરે બારોટ સામે જોયું. બાપ, સૂરજના પ્રમાણ ન હોય, સૂરજ ઈ તો સૂરજ જ છે. છતાંય તમારે સાંભળવું હોય તો સાંભળો. કવિરાજની છાતી ગજ ગજ ફૂલી, અંગરખાની કસો તડાતડ થવા લાગી. જીભેથી કવિરસના ઝરણા ખળખળ થઈને વહેવા લાગ્યા. લાઠી ન કરતી હે લાઠી ન કરતી લાડ એને માટે કોઈ મળેલ નહીં, પણ ભાગ્યા જોડ કમાડ. આસોદરવાળા ઓઢીએ લાઠીના ઠાકોરને અભિમાન આવી ગયેલું. તેને મન પોતાની બરાબરી કરી શકે તેવો માણસ આ પરગણામાં નથી તેવું લાગી આવેલું.
એવા વખતે આસોદર ગામના આપા ઓઢા ખુમાણે લાઠીના ગઢના કમાડ ભાંગીને તેનું પાણી બતાવ્યું હતું. હિપાની હાકલમાં ખંભાતી ખખડી જાય, તારું જે રાવત તણા વહરું વેર ગણાય. નાના રાજકોટના હિપા ખુમાણનો કડપ ભારે હતો. તે સિંહ જેવી ગર્જના કરી શકતા. તેની હાકલ માત્રથી ખંભાતી તાળા લગાડેલા દરવાજા પણ ખડખડાટ કરતા ખુલી જતા. એવા નરબંકાએ રાવત ખુમાણના દીકરા માથે વેર બાંધવું તે નાની સૂની નહીં પણ વશમી વાત ગણાય. બસ બસ કવિરાજ, સોરજના એંધાણ આપવાના ન હોય. હું પેટ ભરીને જાણું છું, પણ આ તો તમારા મોંએ બેક વાતું સાંભળવી હતી એટલે. ભલે બાપ, સુરતાનને વરેલા વીર બંકાઓની વાતું કરતા ન સાંભળતા બેગ પડી મને ને મોજા થાય. એ તો સહેજ ને કવિરાજ થોડીવાર ચૂપ રહ્યા. આ નામ પરથી બળદોના નામ પાડીએ તો, આ નામ ઉપરથી બળદોના નામ પાડીએ તો? દેવરાજ સોજિત્રાની વાતે કવિરાજનું મન કોસવાયું. તે થોડા ઝાંખા પડી ગયા. તેનો મનડો અવઢમાં ડૂબકીઓ મારવા લાગ્યો. કવિરાજ નારસંગ બારોટની મનોવ્યથા પામીને હડેડાટ હાલી જાતી હવાને પણ લથડિયું આવી ગયું હોય તેમ થંભી ગયા. બાપા, તમરમી તો અમારા માવતર ગણાવો, હે તમે તો અમારા માવતર ગણાવો, વળી ઉંમરમાંય મોટા એટલે બાપ સમાન લાગો. પણ બારોટના મોં પર કાળી શાહીનો ખડિયો ઊંચો વળી ગયો. મોં માથે કાળાશ ઘૂંટણ લાગી. સાચી વાત કર, ખબર છૂટકો નથી. તેણે દેવરાજ પટેલ સામે જોયું. અમે તો સમયના સડીદાર, સંત સુરા અને દાતારના ઘરેણા. એ અમારા થકી ઉજળા અને અમે એના થકી ઉજળા. બારોટ બોલતા અટક્યા. તેના કાળ ભમર નેણની કિનારીઓ સહેજ વંકાયા. આપો ઓઢો ખુમાણ અને હિપો ખુમાણ એ તો આપણા પરગણાનું નાક છે, આબરૂના કલગી સમાન છે. એના ઉજળા નામ આ જનાવરની જાત હારે ન હોય મારા માવતર. કવિરાજના મોં પર ઝાંખના કાળા અટાવા લાગ્યા. એ વાત પડતી મેલો. આ વાત એના કાને જાહે તો તમને ને મને ભારેકું પડી જાહે. ભલે પડે, તઈ તમને હજુ એ સાસુ લ્યો. રામે રામ. બારોટ એકદમ ઊભા થઈ ગયા અને પોતાનો ખડિયો ખંભે વળગાડ્યો અને દેવરાજ સોજિત્રો સાદ કરતા રહ્યા અને નારસંગ બારોટ તેમની ડેલી બહાર નીકળી ગયા. વખતને વાતો રાખવી હોય એમ નવેલી નારીના ઝાંઝરની જેમ રણઝણતી કુંડલાની નાવલી નદીમાં ઓઢો ખુમાણ અને હિપો ખુમાણ તેમની ઘોડીઓને સારો નીરી રહ્યા છે. નાગમણી જેવી ઘોડીઓની આભલા જેમ જગારા મારતી સુવાળી રૂવાટી પર હળવે હાથે થપથપાવી રહી લીલા કસન રાજ રજકાની કોળીઓ ખવડાવે છે. ઘોડીઓ પેટ ભરીને સારો વાગોળે છે. સૂરજ હજુ તો ઉગીને માંડ સામો નમો થયો છે. તેના પીળા પીળા તેજપુંજો નાવલીના નીરમાં રસકા નહીં રહ્યા છે. નેસડી ગામનો એક જણ આ બંને કાઠીઓ આગળ હાથ જોડીને ગાલાવેલા થતો ઊભો રહ્યો છે. બાપુ, તમને આજે જોયા, પણ નામ તો ઘણા વખતથી સાંભળ્યું છે. હે, નામ તો ઘણા વખતથી સાંભળ્યું છે. તો હા ભાઈ, હું હિપો ખુમાણ અને સામે રહ્યા તે આપો ઓઢો ખુમાણ. બાપુ, તે થોડો થથરાયો, કહેતા જીભ નથી ઉપડતી, પણ છૂટક્યો નથી બાપુ. અમારા નેસડી ગામમાં દેવરાજ સોજિત્રે તમારા નામ પરથી એના ઢાંઢાના નામ રાખ્યા છે. આમ સળગતામાં ઈંધણું નીરે એમ વાત સળગાવીને તે અદક પાંસળી જણ એક બાજુ સરકી ગયો. પણ વાત સાંભળતા તો આપો ઓઢો ખુમાણ તપી ગયા. તેમની કાળી ભમર ભૂફૂટ ભૂફૂટી ખેંચાવા લાગી. આપ નામ પણ આપો હિપો ખુમાણ, એ તો સાગર પેટા મનેક વાતને ઘોળી પીને પછી તેને નિરાતે નિસોવે. ઓઢાભા, એમ અર્થેય નો થવાય, વાતના પારખા કરવા પડે. તો હાલો નેહડી જઈએ. ભલે, કહીને આપા હિપા ખુમાણે ઘોડી માથે રાગ વાળી અડેલા આભને ટેકો દે એવા ધીંગી ધરાના ધણી ઘોડીએ સડીને નાવલી નદીનો કાંઠો સડી ગયા. નેસડી ગામનો લીલો સમ રસ્તો આમ્રવનથી લૂથપૂથ થતો, તેમાં લળી લળીને ટહુકાર અને કે વહેતી મુક્તિ કોયલનો મીઠો રવ સીમના પગે ઝાંઝર વહેરાવી રહ્યો હતો. નેસડીને સીમાડો આવ્યો. એક વાડીના પગરમાં જઈને ઘોડીઓના ડાબલા થંભી ગયા અને એ ડાબલાની સાથે જ કિસુડ કિસુડ કોસનો હાંકનારો પણ થંભી ગયો. અરે બરફની જેમ થીજી ગયો. મારે મોત સામે આવીને ઊભું મૂલ્ય મુજાહા, અમે ઓઢો ખુમાણ અને હિપો ખુમાણ, બારવટું અમારે રાજ સામશે. અમે રૈયતને રંજડતા નથી, પણ એક વાત પૂછવી છે કે ખેડૂતના કોઠામાં શ્વાસ માંડ માંડ હેઠે બેઠો, નેહડીમાં દેવરાજ પટેલ ખરા? એણે ઢાંઢાના નામ રાખ્યા એ વાત હાંસી? આપા હિપા ખુમાણે વાતને જાણી લીધી. વાત તો સાચી જ હતી, વાત એની સાચી જ હતી. ગરજવેલના કટકા જેવી બોલાવી દે એને ઓઢા ખુમાણે હાંકોટો કર્યો કે ખેડૂત કંઈ બોલ્યા વગર ઘડીભર ચૂપ રહ્યો. પછી બોલ્યો કે બાપુ, એ હારમના ગામે ઢગમાં ગાડું લઈને ગયા છે. હે, હારમના ગામે ઢગમાં ગાડું લઈને ગયા છે. તમે રસ્તાના કાંઠે ઊભા રહ્યો, હમણાં નીકળશે. હાશ, ખેડૂતના માથેથી જાણે મોટી ઘાત ટળી હોય એવો હાશકારો અનુભવ્યો.
ઘોડીઓના પેઢુમાં પગની એડીનો ઈશારો થયો અને ઘોડીઓ હરણની જેમ છલાંગો ભરવા લાગી. માથોડા ઢક ઊંડા રસ્તાના બંને કાંઠે એક બાજુ હિપો ખુમાણ અને બીજી બાજુ ઓઢો ખુમાણ ઊભા રહ્યા. ગાડાના ઘૂઘરાનો અવાજ અને ધૂળની ખેપટ ઉડતી ઉડતી ઓરી આવવા લાગી. એકાદ નાડા જેટલું અંતર હશે ત્યાં દેવરાજ પટેલની નજર રસ્તાના કાંઠે અથડાણી. કોઈ વેલાળા ડુંગરાસમાં બે ઘોડેસવારો રસ્તાના બંને કાંઠા રોકીને ઊભા છે. મોં ફરતી બુકાનીઓ બાંધી છે. સાવજ સમી છાતી પર કારતૂસોના હારડા લટકી રહ્યા છે અને હાથે કાળા મોંવાળી બંદૂકોના નાળસા લાવખા લાવખા કરી રહ્યા છે. જોતા જ દેવરાજ પટેલના હાડા ગગડી ગયા. માર્યા, લૂંટાણા, હવે લૂંટાણા, હવે તો જીવી ધારણા. પટેલના મોંએથી હંકાર વસૂટી ગયો. પણ તુરત જ તેમણે મનને મક્કમ કર્યું, અંતરના દીવડાને પેટાવ્યા અને પટેલને ભારોભાર હે પટેલને ભારોભાર ભરોસો હતો પોતાના બળદિયા માથે. તેણે બળદોની રાસના ગાળિયા કરીને પોતાના કાંડે વીંટાળ્યા. પછી સમજણા છોકરાને સમજાવતા હોય તેમ બળદો સાથે વાતો કરવા લાગ્યા કે મારા વાલીડાઓ, તમારા નામ મેં આપણી ભૂમિકાના શૂરવીરોની સાથે સરખાવ્યા છે. એના ઉજળા નામનું ઓહણ મેં તમને દીધું છે. જોજો હો બાપલાવ, મારા ભરોહાને ભોઠપ ન લાગે, પણ એ શૂરવીરોના નામ ઝાંખા ન પડે એનું ધ્યાન રાખજો. લ્યો હાલો બાપ. દેવરાજ સોજિત્રે બે બળદના આવમાં પગના ગોદા માર્યા અને એ સાથે બળદ સાવજની રેમ છલાંગો મારતા ઉછળ્યા અને બળદોના પગલાની રજોટો ઉડીને ઓઢા ખુમાણ અને હિપા ખુમાણની આંખોમાં પડ્યા. ખુમાણો આંખો સોળતા રહ્યા અને દેવરાજ પટેલ ગાડું લઈને નીકળી ગયા. હિપા ખુમાણે ઓઢુભા સામે જોયું, પછી હળવું માર્કલું કર્યું કે બસ ને ભા, નામ દીધા એ પ્રમાણને. ઓઢો ખુમાણ કંઈ બોલ્યા નહીં. તેના પેટમાં ઉકળતો અગ્નિ ઠરીને હિમ થઈ ગયો. મનમાં ટાઢક વળી. પડીઓને પાછી વળી. બે પેલી ઘોડીઓ પાછા આવ્યા. ખેડૂતને કોષ હાંકતો બંધ કરાવ્યો. ખેડૂતે વાડીના ઘટ સાયામાં પાથરણું પાથરીને ઓઢા ભા અને હિપાભાને બેસાડ્યા. પછી તે દેવરાજ પટેલને અહીં બોલાવવા ગામ બાજુ ઉપાડ્યો. જમીન માથે જુવારના દાણા નાખ્યા હોય તો ધાણી ફૂટી જાય તેવો વસમો તાપ ત્રમઝટ બોલાવી રહ્યો હતો અને દૂરના વગડામાં મુર્ગજળના રેલા ઘોડાપુરે વહ્યા જતા હતા. તેમાં ઉતાવળા પગે ગામમાં આવી કહ્યું કે દેવરાજ, આતા, હે દેવરાજ આતા, તમને ઓઢાભા બાપુ ને હિપાભા બાપુ મારી વાડીએ બોલાવે છે. હે? દેવરાજ પટેલનો અવાજ ફાટી ગયો. માર્યા કવિરાજ કે આ તો એ વાત હાંસી નક્કી ભડાકે દેહ. તેનો અડિયેલ દેહ થરથર કાંપવા લાગ્યો. માથે આવ્યું મોત. હવે આવળ સાવે ઉગરીએ એમ નથી. ઠીક, હાલો તઈએ, કહીને પટેલ પગમાં પગરખા પહેરીને ડેલી બહાર હે નીકળી ગયા. દેવરાજ પટેલ કોઠા સૂજો માણસ. તેમણે વાડીના પગરખા આવી હિપાભા અને ઓઢુભાને રામ રામ ન કર્યા. ખુમાણો ઘા ખાઈ ગયા. પટેલ રામ રામમાંથી પણ ગયા. બાપુ, રામ રામ સીમાડે ન થાય. રામ રામ કરવા હોય તો ઘેરે આવવું પડે. પટેલ, અમે તો મોતને માથે બાંધીને ફરનારા, અમારે તે ગામમાં અવાય? દેવરાજ પટેલ ન સમજ્યા. તે એક ટળીને બે ન થયા. ત્રણેય જણા ઘેરે આવ્યા. અંતરના સાસા ઉમળકાથી બે ખુમાણોને પટેલે આવકાર્યા. કાંસાની તાંસળી ભરીને દૂધ, તેમાં સાકરનો ભૂકો અને માથે વેકરા જેવા ઘીનો અમગાર. થોડીવાર આડાઅવળી વાતોની સુવાવણ થઈ. પછી ઓઢા ખુમાણે વાત ઉસારી કે પટેલ, નામ તો ઠીક છે, ભલે કર્યા, પણ બળદોની કિંમત કેટલી રાખી છે? બાપુ, દેવરાજ પટેલની છાતી નાકની દાંડી બરાબર આવી ગયો. તેમને હરખ સમાતો નહોતો. જેના નામ ઓઢા ખુમાણ અને હિપા ખુમાણ સાથે જોડ્યા હોય એની કિંમત તે હોતી હશે? એ આ ધરતીના રતન છે, રતન, અમારા કાળજાના કટકા છે, એની કિંમત ન હોય. બસ પટેલ, આટલી જ ખરાઈ કરવી હતી. લ્યો પટેલ, આ અમારા તરફથી બક્ષિસ, કહીને હિપા ખુમાણે રાણી સિક્કાની વાંસળી દેવરાજ પટેલને ભેટ આપી હો. હા બાપુ, એટલા બધા ન હોય. દેવરાજ પટેલ હા ના હા ના કરતા રહ્યા અને સાદુળા સાવજ સમા ખુમાણો ગામના સીમાડા ઓળંગી ગયા. મિત્રો, આ વાર્તાના લેખક જે છે એ રાઘવજી માધડની લોકવાર્તાઓમાંથી આ વાર્તા લેવામાં આવી છે અને ખરેખર તમને બધાને ગમશે. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો, અવશ્ય રાખજો. અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા જ વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી.